નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી એજ્યુકેશન ચેનલ always happy માં. મિત્રો, મિશન કોન્સ્ટેબલ 2018 અંતર્ગત આપણે આજે 23/10/2016નું જે કોન્સ્ટેબલનું જે પેપર હતું, 2016માં 23/10/2016ના દિવસે કોન્સ્ટેબલનું જે પેપર લેવાયું હતું એ પરીક્ષામાં પૂછાયેલ કાયદાના પ્રશ્નો વિશે જોઈશું. તો તમે તૈયાર, કાલે પેપર છે રવિવારે, તો તમે તૈયારી તો કરી ચૂક્યા હશો મિત્રો. તો પોતાનું જ્ઞાન ચકાસો કે 23/10/2016માં કોન્સ્ટેબલના પેપરમાં જે કાયદાના પ્રશ્નો પૂછાયા છે એમાં તમારા કેટલા સાચા પડે છે, તો પોતાનું જ્ઞાન જાતે ચકાસો. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ પોતાનો વિડીયો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા માહિતી સૌપ્રથમ આપને મળી રહે. ચલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા કોન્સ્ટેબલ 23/10/2016ના પરીક્ષામાં પૂછાયેલ કાયદાના પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, ભારતીય ફોજદારી ધારા અન્વયે ગેરકાયદેસર મંડળીમાં ન્યૂનતમ કેટલા સભ્યો હોય છે? તો જવાબ છે 5 સભ્યો હોય છે. સેકન્ડ ક્વેશ્ચન, અ અને બ જાહેર સ્થળે એકબીજા સાથે મારામારી કરી જાહેર શાંતિનો ભંગ કરે છે, તો નીચેના પૈકી તેઓ કયા ગુના માટે જવાબદાર ઠરી શકે? 1, એ બખેડો, બી ગેરકાયદેસર મંડળીના સભ્યો, સી હુલ્લડ કે પછી ડી બિગાડ. તો આ ચારમાંથી કયો જવાબ આવે? અ અને બ જાહેર સ્થળે એકબીજા સાથે મારામારી કરી જાહેર શાંતિનો ભંગ કરે છે, તો નીચેના પૈકી તેઓ કયા ગુના માટે જવાબદાર ઠરી શકે? તો જવાબ આવે, સાચો જવાબ છે બખેડો, એ બખેડો. થર્ડ ક્વેશ્ચન, અ ભારતનો નાગરિક ઓસ્ટ્રેલિયામાં જઈ ખૂન કરીને ભારત પરત આવી જાય છે, તો ભારતમાં આવ્યા બાદ આ ગુનાની જાણ થાય છે. તો ઓપ્શન છે એ, અ ભારતમાં ગુનો ના કરેલ હોય ભારતીય ફોજદારી ધારા હેઠળ જવાબદાર ઠરશે નહીં. બી અ સામે ભારતમાં જે સ્થળે મળી આવે તે સ્થળની અદાલતમાં ભારતીય ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. સી અ સામે ભારતમાં જે સ્થળે મળી આવે તે સ્થળની અદાલતમાં ઓસ્ટ્રેલિયાની ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. અને ડી અ જો ભવિષ્યમાં ઓસ્ટ્રેલિયા જાય તો જ તેની સામે ઓસ્ટ્રેલિયાની ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. તો મિત્રો, આમાં જવાબ આવે અ સામે ભારતમાં જે સ્થળે મળી આવે તે સ્થળની અદાલતમાં ભારતીય ફોજદારી ધારા હેઠળ ટ્રાયલ ચાલશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય ફોજદારી ધારો ઘડવામાં કોનું પ્રદાન રહેલ છે? Lord Mountbatten, Lord Macaulay, Sir Frederick Pollock કે પછી લોર્ડ વિલિયમ બેન્ટિંક? તો જવાબ આવે, સાચો જવાબ છે લોર્ડ મેકોલે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય ફોજદારી ધારા અન્વયે ગુનાહિત કાવતરામાં ન્યૂનતમ કેટલા વ્યક્તિ હોવા જોઈએ? તો ગુનાહિત કાવતરામાં ભારતીય ફોજદારી ધારા અન્વયે ગુનાહિત કાવતરામાં ન્યૂનતમ 2 વ્યક્તિ હોવા જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, અ અને અ બને પાઇપથી પગ પર ફટકો મારે છે, પરિણામે બને પગે ફ્રેક્ચર થાય છે તથા તેને 2 દિવસ હોસ્પિટલમાં સારવાર લેવી પડે છે. તો અહીં અ કયા ગુના માટે જવાબદાર ઠરશે? એક અ એ ગંભીર ઈજા, બી સાદી ઈજા, સી ઈરાદાપૂર્વકની સાદી ઈજા કે પછી ડી ખૂનનો પ્રયત્ન. તો મિત્રો, જવાબ આવે ગંભીર ઈજા. તો ગંભીર ઈજા માટે જવાબદાર ઠરશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય ફોજદારી ધારામાં કુલ કેટલી કલમો છે? તો ભારતીય ફોજદારી ધારામાં 1થી 511 સુધીની કલમો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ખૂન માટેની ભારતીય ફોજદારી ધારા અન્વયે સજાની જોગવાઈ કઈ કલમમાં છે? તો જવાબ છે 302 કલમમાં. નેક્સ્ટ ક્વેશ્ચન, અ ઘરેણાની ચોરી કરવાના ઈરાદાથી ઘરેણાની પેટી તોડે છે, પરંતુ પેટીમાં ઘરેણાં નથી. અહીં અ એ ચોરી કરવા પ્રયત્નના ગુના માટે જવાબદાર છે, બી ચોરીના ગુના માટે જવાબદાર છે, સી મિલકતની ગુનાહિત ઉચાપત કરે છે કે પછી ડી કોઈ ગુનો કરતો નથી. તો મિત્રો, જવાબ આવે એ ચોરી કરવા પ્રયત્નના ગુના માટે જવાબદાર છે. તો જવાબ છે ચોરી કરવા પ્રયત્નના ગુના માટે જવાબદાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, અ બની માલિકીના બળદને મારી નાખે છે. અહીં અ ભારતીય ફોજદારી ધારા હેઠળ કયો ગુનો બને છે? તો અ બની માલિકીના બળદને મારી નાખે છે. અહીં અ ભારતીય ફોજદારી ધારા હેઠળ કયો ગુનો બને છે? એ બિગાડ, બી સાપરાધ મનુષ્યવધ, સી ખૂન કે પછી ડી મિલકતની ગુનાહિત ઉચાપત. તો મિત્રો, જવાબ આવે એ બિગાડ. નેક્સ્ટ ક્વેશ્ચન, પત્ની, સંતાનો અને માતા પિતાના ભરણ પોષણ માટેનો હુકમ કરવા માટેની જોગવાઈ સીઆરપીસીની કઈ કલમમાં છે? તો જવાબ છે મિત્રો સીઆરપીસીની કલમ 125. 12મો ક્વેશ્ચન, સીઆરપીસીની કલમ 107 અનુસાર સંબંધિત વ્યક્તિએ સુલેહ શાંતિ જાળવવા માટેની મહત્તમ મુદત શું છે? જવાબ છે 1 વર્ષ. નેક્સ્ટ ક્વેશ્ચન, સીઆરપીસીની જોગવાઈ અનુસાર નીચેનામાંથી કયા અધિકારી પાસેથી આદેશ મેળવીને નોન કોગ્નિઝેબલ ગુનાની તપાસ કરી શકાય? A judicial magistrate first class, B executive magistrate, સી જિલ્લા પોલીસ અધિક્ષક કે પછી ડી ડીવાયએસપી. તો મિત્રો, જવાબ આવે A judicial magistrate first class. Next question, સીઆરપીસીના પ્રબંધો અનુસાર ફેરારી માટેના જાહેરનામાની મુદત કેટલા દિવસની હોય છે? મિત્રો, જવાબ છે 30 દિવસની. સીઆરપીસીના પ્રબંધો સંદર્ભે તહોમતનામાનો હેતુ શું છે? તો જવાબ છે આરોપીને ગુના અંગેની જાણ કરવા. નેક્સ્ટ ક્વેશ્ચન 16મો, દસ્તાવેજની વ્યાખ્યામાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? એ શિલાલેખ, બી ધાતુપત્ર, સી મધુરિત સામગ્રી કે પછી ડી મુદ્રિત સામગ્રી. મધુરિત સામગ્રી મતલબ મુદ્રિત સામગ્રી અને ડી ઉપરના તમામ એ, બી અને સી. તો મિત્રો, જવાબ આવે ઉપરના તમામ, શિલાલેખ, ધાતુપત્ર, મુદ્રિત સામગ્રી, આ ત્રણેય ઉપરના તમામ એ, બી, સી જવાબ આવે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગૌણ પુરાવો નીચેનામાંથી કયા સંજોગોમાં રજૂ કરી શકાય? એ જ્યારે મૂળ દસ્તાવેજનો નાશ થઈ ગયો હોય, જ્યારે મૂળ દસ્તાવેજ સામા પક્ષકાર તરફ હોય, જ્યારે મૂળ દસ્તાવેજ ખોવાઈ ગયો હોય કે પછી ઉપરના બધા જ સંજોગોમાં એ, બી અને સી. તો મિત્રો, આમાં પણ ડી જવાબ આવે, ઉપરના બધા જ સંજોગોમાં એ, બી અને સી, ત્રણેય સંજોગોમાં, એટલે કે ઉપરના બધા જ સંજોગોમાં એ, બી અને સી, ડી જવાબ આવે. નેક્સ્ટ ક્વેશ્ચન 18મો, હકીકત ફેક્ટ શબ્દનો નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? એ કોઈ વ્યક્તિએ અમુક શબ્દ બોલ્યો, કોઈ વ્યક્તિએ કંઈક સાંભળ્યું અથવા જોયું, કોઈ વ્યક્તિને અમુક પ્રતિષ્ઠા હોય કે પછી ડી ઉપરના તમામ એ, બી અને સી. તો મિત્રો, આમાં પણ જવાબ આવે ડી, ઉપરના તમામ એ, બી અને સી, ત્રણેય માટે આ શબ્દનો ઉપયોગ થાય છે. 19મો ક્વેશ્ચન, ઇન્સાફી કાર્યવાહીના કયા તબક્કે સૂચક પ્રશ્ન પૂછવામાં આવે છે? તો ઉલટ તપાસ સમયે. 20મો ક્વેશ્ચન, ભારતીય પુરાવાના કાયદાના સંદર્ભે નીચેનામાંથી સહતોહમતદાર કોને ગણી શકાય? ગુનામાં સાથ આપનાર કે ભાગીદાર, બી ગુનાને નજરે જોનાર, સી ગુનાની જગ્યા પર નિવાસ કરનાર કે પછી ડી સર તપાસ અને પુનઃ તપાસમાં.
તો મિત્રો, આમાં જવાબ આવે એ, ગુનામાં સાથ આપનાર કે ભાગીદાર. એન્ડ 21મો ક્વેશ્ચન, ભારતના પુરાવા કાયદાની કલમ 32(1) અન્વયે કરવામાં આવેલ મરણોત્તર નિવેદન નીચેનામાંથી કઈ કાર્યવાહીમાં ગ્રાહ્ય ગણાય છે? દીવાની કાર્યવાહીમાં, ફોજદારી કાર્યવાહીમાં, સી, એ અને બી બંનેમાં કે પછી ઉપરનામાંથી કોઈનામાં નહીં? તો મિત્રો, આમાં જવાબ આવે સી, એ અને બી બંનેમાં મરણોત્તર વખતે નિવેદન ગ્રાહ્ય ગણાય છે, દીવાની કાર્યવાહીમાં પણ અને ફોજદારી કાર્યવાહીમાં પણ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના પુરાવાના કાયદા સંદર્ભે સર તપાસ એટલે શું? એ, સાક્ષીને બોલાવનાર પક્ષકાર દ્વારા તેની તપાસ, બી, સાક્ષીને પુરાવા સાથે બોલાવી તેની તપાસ કરવી, સી, સાક્ષીને સોગંદ પર તપાસ કરવી કે પછી ડી, ઉપરના તમામ. તો મિત્રો, આમાં જવાબ આવે એ, સાક્ષીને બોલાવનાર પક્ષકાર દ્વારા તેની તપાસ. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. મિત્રો, કાલની એક્ઝામ માટે, કાલના પેપર માટે best of luck. Thank you, thank you very much for watching. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય અને નવી માહિતી જોઈતી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક પણ કરી દેજો. ચલો મિત્રો, બેસ્ટ ઓફ લક કાલની એક્ઝામ માટે. જય હિન્દ, જય ભારત સાથે કાલે ફરીથી મળીશું.